જો આપણે ઝાડવા વાવ્યા એમાં પહેલાં વહેલા ફૂલ ઉતર્યા છે. જો બે ફૂલ ઉતર્યા છે, ગુલાબનું અને એક આ પાંચ પાંખડીવાળું. તો આપણે જો ઝાડવા વાવ્યા એમાંથી પહેલાં વહેલા ફૂલ મળી ગયા છે આપણને. તો આ પહેલાં વહેલા ફૂલ આપણે લક્ષ્મીજીને ને એને ચડાવશું હવે મંદિરમાં. જો અહીંયા આપણે દીવાબત્તી થઈ ગયા છીએ અને હવે આપણે આ ફૂલ ચડાવવાના છે. તો આપણે આ ફૂલ લક્ષ્મીજીને પહેલાં ચડાવશું અને આ પાંચ પાંખડીવાળું ભોળાનાથને ચડાવશું. તો આપણે જો ફૂલ ચડાવી દીધા છે, પહેલાં વહેલા ફૂલ આપણે આવી ગયા છે. હાલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો આપણે જો સવારમાં બે ફૂલ ઉતાર્યા હતા ઝાડવામાંથી, આપણે ઝાડવા રોપ્યા છે તેમાં બે ફૂલ આવ્યા આપણને તો બહુ ખુશી થઈ. બે ફૂલ આપણે જોઈને, એક ગુલાબનું અને એક પાંચ પાંખડીનું હતું, તે આપણે મંદિરમાં સવારમાં ચડાવી દીધું છે અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. દિવસના નવ વાગ્યા છે અને આપણે હવે ઘરનું કામ ચાલુ કરવાનું છે. તો આપણે હવે ઘરનું કામ ચાલુ કરી નાખીએ અને આપણે જો જે બે ફૂલ ઉતાર્યા હતા તે તમને ઝાડવા બતાવું. જો આપણે આમાંથી ઉતાર્યા હતા, આ ગુલાબનું છે, આ ગુલાબનું છે અને આ બાજુ છે તે પાસ આપણે પાંખડીઓનું ઉતાર્યું હતું તે છે અને આ ગુલાબનું છે. જો વાદળા થોડાક આ છે, વાદળા અને તડકો પણ છે. તો આપણે જો ઘરનું કામ હજી બાકી છે, તો આપણે હવે ઘરનું કામ કરી નાખવાનું છે. અને આપણે જો ગુલાબનું ફૂલ અને પાંચ પાંખડીવાળું ફૂલ ઉતાર્યું હતું અને હવે આપણે ઘરનું કામ કરવાનું છે, તો બધું ઘરનું કામ કરી નાખવી. અને અહીંયા જો આપણે કપડાં બોળવાના લઈ લીધા છે, તો હવે આપણે કપડાં, વાસણ ને પોતા, કચરા પોતા બધું કરવાનું છે. જો આપણે કચરા પોતા, વાસણ બધું કામ જ બાકી છે, તો આપણે કરવાનું છે, તો આપણે કામ કરી નાખીએ. જો આપણે કપડાં ધોવાઈ ગયા અને સૂકવી દીધા છે. આપણે જો કપડાં ધોઈ નાખ્યા છે, આપણે કપડાં ધોઈ નાખ્યા અને સૂકવી દીધા છે અને બપોરની રસોઈ બનાવવાની પણ આપણે તૈયારી થઈ ગઈ છે. અને હવે બપોરની રસોઈમાં જો આપણે ગુવાર સારો કરી નાખ્યો છે, ગુવાર અને અંદર બટેટા નાખશું અને આપણે જો લસણની ચટણી નાખશું અંદર. તો આપણે જો બપોરની રસોઈ પણ બનાવવાની તૈયારી થઈ ગઈ અને હવે આપણે બપોરની રસોઈ પણ બનાવી નાખી. હમણાં બધા જમવા આવશે એટલે આપણે બપોરની રસોઈ બનાવી નાખવી.
કરીને તે પછી પહેલાં જો રસોઈ બનાવી, રસોઈ બનાવીને તે પછી આપણે ઘડીક આરામ જમી લીધું, જમીને તે ઘડીક આરામ કર્યો અને હવે આપણે જાગી ગયા છે ઘડીક આરામ કરીને. અને ચાર વાગે જો આપણે નળ આવે છે તો પાણી આવી ગયું છે. અને આપણે જો આ બે હેલ, એક હેલ ને એક ડ્રમ પાણીનું ભરવાનું છે પીવા હાટું. અને આ બાજુ જો આપણે વાસણ ઉટકીને આ બાજુ મૂકી દીધા છે. અને આપણા ઘરમાં જો નવી વસ્તુ આવી છે તો નવી વસ્તુમાં શું આવ્યું છે તે તમને બતાવવાની છું. બે નવી વસ્તુ આપણે આવી છે. નવી વસ્તુમાં જો આ વસ્તુ આપણે આવી છે અને એક આ વસ્તુ આવી છે નવી વસ્તુમાં. જો નવી વસ્તુમાં આપણે જો આ વસ્તુ આવી છે, બપોરે લાવ્યા હતા, જો અડધી તો ખવાઈ ગઈ છે અને અડધી જ છે. અને આ જો આપણે ટિફિન આવી ગયું છે ગરમ, જો ટિફિન કાંઈક આવું આવ્યું છે. જો આપણે કસોરી આવી હતી બપોરે અને કસોરી લાવ્યા હતા તો જયપાલ કસોરી લાવ્યો હતો અને અડધી તો ખવાઈ ગઈ છે અને હવે અડધી જ રહી છે. આપણે બપોરે બહુ સરસ મીઠી હતી એટલે આપણે અડધી તો ખવાઈ ગઈ ને અડધી જ રહી. અને જો બપોરે ટિફિન પણ લાવ્યા હતા તો આપણે ટિફિન પણ બતાવી. જો આ ગરમ ગરમ રે વસ્તુ એનું ટિફિન પણ આવી ગયું. જો જો આવું કાંઈક ટિફિન છે. ટિફિન ખોલ્યું તો પહેલાં જો આવું નીકળે છે, પછી જો આવું ગરમ ચાર ખાનાનું ટિફિન છે. જો આવી રીતે ચાર ખાનાનું ટિફિન છે. અને જો આવી રીતે અંદર નાખીને તે આપણે ગરમ રહે, આમાં આખો દી એ બપોર સુધી ગરમ રહે. જો આપણે ગરમ રહે એવું ટિફિન પણ આવી ગયું છે. અત્યારે તો કાંઈ જરૂર છે નહીં, કોઈ ટિફિન લઈને જતું નથી, પણ આપણે તો એ તે ગરમ ટિફિન આવી ગયું છે ઘરમાં.
અને હવે જો આપણે કસોરી પણ ખાવાના છે, બહુ સરસ મીઠી કસોરી આવી ગઈ છે. અને ગરમી બહુ ગરમી બહુ થાય છે. જો જેવો તેવો વરસાદ પણ આવી ગયો બહાર. ગરમી બહુ થાય છે, જેવો તેવો વરસાદ આવી ગયો. અને આપણે ટાંકામાં જો અહીંયા નળ આવે છે. ઝાડવાની વાત કરવી, જો અહીંયા તુલસી માસી. આમાં જો પાણી પાઈ દીધું આ બાજુથી, આ બાજુથી, અને ઉપર બે ઝાડવા જે અહીંયા અને અહીંયા. જો અગાસી ઉપર આવું કાંઈક છે. જો રેતીના ઢગલા જે પડ્યા છે, આપણે રેતી કાંઈ ઉપયોગમાં ન લીધી. જો રેતીના જે ઢગલા પડ્યા છે અને આપણે બધા ઝાડવાને પાણી પાઈ દીધું છે અને હવે હેઠે જવાના છે. જો એકવાર અમે ગયા હતા તો બરફમાં હતું મંદિર કેદારનાથને. આ ફેરે ગયા ત્યારે બરફ નહોતો, ઓગળી ગયો હતો બધો. અને તેથી ગયા ત્યારે બરફ હતો. અને જો કેદારનાથમાં છે ને પીઠ છે, ફૂટ્યો ફૂટ્યો આવે એની એની પીઠ છે, એટલે ના ઘી ઘી સડે છે. જો કેદારનાથમાં ઘી સડે છે, ઘી સોળે જે ઓલી છે લિંગની પણ એવું લિંગ રૂપી છે ના ઘી સોળવામાં આવે છે, ત્યાં ઘી ચડે છે. અને આપણે જો બદ્રીનાથમાં છે ને ચણાની દાળ ચડે છે. બદ્રીનાથમાં ચણાની દાળ પ્રસાદમાં હોય છે. અને બે જગ્યાએ આપણે પ્રસાદ લીધી ને એમાં ઠેલીમાં જો કેદારનાથના ફોટા છે અને બદ્રીનાથનો ફોટો છે, તે તમને દેખાડું. આપણે ચારધામ કરીને આવ્યા ને તેથી પ્રસાદી લીધી હતી ને એ ઠેલીઓમાં. જો આપણે આ બદ્રીનાથથી પ્રસાદી લીધી હતી, એમાં જો હાકર ડાળિયા અને અંદર ચણાની દાળે પણ છે. આ બદ્રીનાથની પ્રસાદી આ જો ઠેલીમાં આપણે આવી હતી. આ ઠેલી આપણે તમને દેખાડી હતી, પણ અંદર શું આવ્યું તે તમને નહોતું દેખાડ્યું. જો આવું જ મંદિર છે અને આવું તે રીતે છે. જો આ બાજુ આવી રીતે ફોટો છે અને અંદર જો આપણે આવો એક ડબ્બો આવ્યો હતો પ્રસાદીનો અને આવું એક આવ્યું હતું. જો એક આવું પીળું આવ્યું હતું, તેમાં બદ્રીનારાયણ લખેલું છે. જો આવો એક પટ્ટો આવ્યો હતો, તો એમાં જો બદ્રીનારાયણ લખેલું છે. જો આવો એક પટ્ટો આવ્યો હતો અંદર, અને આ પ્રસાદીનો ડબ્બો આવ્યો હતો. અને કેદારનાથ જો પેલા જો આ બરફનું મંદિર છે, બરફ અંદર, અને આ જો બરફ વગરનું છે મંદિર. જો આ આ પ્રસાદીમાં આમાંય તે જો આ પ્રસાદીમાં જો આવો લાલ પટ્ટો આવ્યો હતો, એમાં કેદારનાથ લખેલું હતું. જો એમાં લાલ આ પટ્ટો આવ્યો હતો. પછી એક આવું આવ્યું હતું. પછી આ પ્રસાદી આવી હતી અને આવું એક આવ્યું હતું. જો આ કેદારનાથની થેલીમાં જો આવું નીકળ્યું હતું. આ કેદારનાથની પ્રસાદી છે અને આ બદ્રીનાથની પ્રસાદી છે. જો આવી રીતે પ્રસાદી આપણે આવી હતી. જો કેદારનાથની પ્રસાદી અને બદ્રીનાથની પ્રસાદી આપણે તમને દેખાડી. બદ્રીનાથમાં ચણાની દાળ ચડે છે તો હાકર ડાળિયા હારે ચણાની દાળ હતી, અને કેદારનાથમાં ઘી ચડે છે. તો આપણે ઘી તો લઈ નહોતા ગયા, પણ ના મળતું પણ નહોતું. જે કોઈ પણ જાય તો કેદારનાથ ઘી લઈ જાય, તો ઘીના સોળવામાં આવે છે. અને આપણે કેદારનાથથી પ્રસાદી ઠેલી લીધી હતી, તેમાં જે નીકળ્યું તે તમને દેખાડ્યું. તો હવે આપણે જો આ પ્રસાદી તમને દેખાડી. અને હજી આપણે જો પાણી ભરવાનું બાકી છે અને પાંચ વાગી ગયા છે. હજે જો પાણી ભરવાનું બાકી છે અને પાંચ વાગી ગયા છે અને સાડા પાંચે પાણી વીયું જાય, તો હવે આપણે પાણી ભરી લેવી. જો આપણે વાળું કરવા બેસી ગયા છીએ અને વાળું કરવામાં ભાજી, છાશ અને ભાખરી અને ડુંગળી છે. જો આપણે વાળું કરવા બેસી ગયા છીએ અને વાળું કરવામાં આપણે જો ભાજી છે, ડુંગળી છે અને ભાખરી. રાતે આપણે ભાખરી જ કરવી છે. અને આખો દિવસ કાંઈક આપણો આવો ગયો અને આપણે તમને ચારધામની પ્રસાદી બતાવી કે કે થેલીમાં બે થેલીમાં આવી હતી કેદારનાથ બદ્રીનાથની, અને ગંગોત્રીના ચોખા આવ્યા હતા અને એના ચોખા બાફવાના હોય છે, અને યમુનોત્રીના ચોખા અને ગંગોત્રીની પ્રસાદી પણ આવી હતી, આપણે લીધી હતી. અને એનાથી ગંગાજળ લીધું હતું ગંગોત્રીથી, ગૌમુખનું ના નીકળેલું એટલે. અને આપણે આ વિડીયોને હવે એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.